વડોદરા સંસ્કારી નગરમાં ગૌરી વ્રત નિમિત્તે સાંઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળી અને વૈભવ ટાલે દ્વારા ગૌરી વ્રત નિમિત્તે વડોદરાના મકરપુરા જીઆઈડીસીમાં આવેલ દિવ્યાંગ સખી ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ લોકોની દીકરીઓને જે ગૌરી વ્રત કરેલું હોય તે તમામ દીકરીઓને ડ્રાયફ્રૂટ અને દીકરીઓને શણગારની વસ્તુઓ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા સંસ્કારી નગરીમાં ગૌરી વ્રત નિમિત્તે સાંઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળી અને વૈભવ ટાલે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે વડોદરાના મકરપુરા જીઆઈડીસીમાં આવેલ દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ લોકોની દીકરીઓ જે ગૌરી વ્રત કરેલું હોય તે તમામ દીકરીઓને ડ્રાયફ્રૂટ અને દીકરીઓને શણગારની વસ્તુઓ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉત્સાહપૂર્વક દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સાંઈ શક્તિ સેવા ગ્રુપ હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યું છે અને દરેક તહેવારની ઉજવણી જરૂરત સાથે ઉજવી અવનવા જરૂરિયાતમંદ લોકો સાથે ઉજવી અવનવા કાર્યક્રમો કરી જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે. ત્યારે આ ગૌરી વ્રત નિમિત્તના કાર્યક્રમમાં સાંઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો અને સોશિયલ વર્કર ચાર્મીબેન પટેલ, કૃપાલીબેન અને દિવ્યાંગ સતી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક શ્રી અમનદીપબેન હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે હાજર તમામ લોકો અને શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો અને દાતાશ્રીઓનો સાંઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક શ્રી વિકી શ્રીમાળીએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજરોજ વડોદરા સંસ્કારી નગરીમાં સાઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે દિવ્યાંગ બહેનો છે તેમની દીકરીઓ માટે આજે ગૌરી વ્રત નિમિત્તે ફ્રૂટ અને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને સાઈ શક્તિ સેવા ગ્રુપનો હર હંમેશ ઉદ્દેશ હોય છે કે દરેક તહેવારની ઉજવણી જ્યાં જરૂરમંદ હોય તેવા લોકોની ચહેરા પર ખુશી લાવે તે માટેના કાર્યો અમે હર હંમેશ કરતા આવ્યા છે. ત્યારે ગૌરી વ્રત નિમિત્તે અમે આ પ્રોગ્રામ અહીંયા મકરપુરા સ્થિત જીઆઈડીસીમાં દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ જે આવેલું છે તેના સંચાલક શ્રી અમનદીપ મેમ સાથે સંકલન કરીને આજનો આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
શું નામ આપનું?
વિકી શ્રીમાળી, સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.
Subscribe now and press the bell icon. Never miss an update.